જય શીતલા માતાજી. સર્વે શ્રોતાજનોનું આજના આ વિશેષ કાર્યક્રમમાં સ્વાગત છે.
જય શીતળામાં.
આજે આપણે વાત કરીશું શીતળા સાતમ, અમુક જગ્યાએ શીતળા આઠમ, એના પાવન પર્વ વિશે. શ્રાવણ કે ભાદરવામાં આવે આ તહેવાર.
હા, શ્રદ્ધા અને પરંપરાનો દિવસ. એટલે આપણે આજે મા શીતળાની મહિમા અને એમના વ્રતનું મહત્વ સમજીશું.
બરાબર. આપણી પાસે જે માહિતી છે, પુરાણો છે, લોકવાયકાઓ છે, એના આધારે ઊંડા ઉતરીશું.
મા શીતળા એટલે મુખ્યત્વે આપણે જાણીએ છીએ કે તાવ, ઓરી, અછબડા જેવા ચામડીના રોગો, ચેપી બીમારીઓ, એના દેવી.
હા, એમની પૂજાથી ઘરમાંથી બીમારીઓ દૂર થાય એવી માન્યતા છે. આરોગ્ય અને સ્વચ્છતાના દેવી.
ચોક્કસ. ઘરમાં શીતળતા, શાંતિ એમની કૃપાથી જ રહે છે.
તો શરૂઆત ક્યાંથી થઈ? માં શીતળાનું પ્રાગટ્ય કેવી રીતે થયું?
એની કથા સ્કંદ પુરાણમાં મળે છે, આપણા પ્રાચીન ગ્રંથોમાંનો એક.
હા, મેં પણ સાંભળ્યું છે.
એમ કહેવાય છે કે એક સમયે પૃથ્વી પર ભારે રોગચાળો ફાટી નીકળ્યો. ચામડીના રોગો, તાવ, લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. એટલે બધા દેવતાઓએ ભેગા મળીને પછી બ્રહ્માજીને વિનંતી કરી.
સૃષ્ટિકર્તાને.
કે આનું કંઈક નિવારણ લાવો.
હા, બરાબર.
અને ત્યારે પછી બ્રહ્માજીએ પોતાના તપોબળથી મા શીતળાનું સર્જન કર્યું.
અને માનું સ્વરૂપ એ પણ બહુ અર્થસભર છે ને? એમના હાથમાં જે વસ્તુઓ છે.
હા, બહુ જ. એક હાથમાં ઝાડુ એટલે કે સાવરણી. એ શેનું પ્રતીક? તો કે રોગોને વાળીને સાફ કરી દેવાનું, દૂર કરવાનું.
બરાબર, સફાઈ.
અને બીજા હાથમાં કળશ.
કળશ એટલે શીતળ જળ.
સ્વચ્છતા, આરોગ્ય, પવિત્રતાનું પ્રતીક.
અને સાથે
નીમના પાન.
લીમડો.
લીમડો તો ઔષધિ છે.
રોગ પ્રતિકારક શક્તિ.
બિલકુલ. અને એમની સવારી ગધેડી.
હા, એ ઘણાને નવાઈ લાગે, પણ એનું કારણ શું?
ગધેડી એટલે સહનશીલતા, શીતળ સ્વભાવ, કારણ કે બીમારીમાં, તકલીફમાં ધીરજ રાખવી પડે, શાંત રહેવું પડે. એટલે માનું આ સ્વરૂપ શીતળતા અને સહનશક્તિનું પ્રતીક છે.
ખૂબ સરસ સમજાવ્યું. તો બ્રહ્માજીએ એમને પૃથ્વી પર મોકલ્યા સ્વચ્છતા અને આરોગ્ય સ્થાપવા માટે.
હા, એ જ ઉદ્દેશ્ય હતો.
પુરાણ સિવાય પેલી લોકકથા પણ બહુ પ્રચલિત છે. રાંધણછઠ અને શીતળા સાતમની પરંપરા કઈ રીતે શરૂ થઈ એના વિશે.
હા, એ કથા પણ લગભગ બધાએ સાંભળી જ હશે. એક ગામ હતું
જ્યાં લોકો બહુ સાફ સફાઈનું ધ્યાન નહોતા રાખતા.
બરાબર. અસ્વચ્છતા ઘણી હતી અને એવામાં મા શીતળા એક વૃદ્ધાનું રૂપ લઈને ત્યાં પહોંચ્યા.
પણ લોકો એમને ઓળખી ન શક્યા.
હા, એમનો અનાદર કર્યો અને એના પરિણામે માનો કોપ થયો અને આખા ગામમાં ભયંકર રોગચાળો ફેલાઈ ગયો.
તાવ, ચામડીના રોગો.
હા, પછી લોકોને પોતાની ભૂલ સમજાઈ, પછતાવો થયો, માની માફી માંગી, એમની પૂજા અર્ચના શરૂ કરી.
અને ત્યારે પેલો નિયમ લીધો કે ચૂલો નહીં સળગાવવાનો.
બરાબર. સંકલ્પ કર્યો કે એ દિવસે રસોઈ નહીં બનાવીએ, આગલા દિવસે બનાવેલું ઠંડુ ભોજન જ લઈશું અને ઘર આંગણું સાફ રાખીશું.
માં પ્રસન્ન થયા અને ગામમાંથી રોગચાળો દૂર થયો. ત્યારથી આ પરંપરા ચાલી આવે છે.
હા, એટલે જ શીતળા સાતમ કે આઠમાના દિવસે ઘરમાં ચૂલો નથી સળગતો.
આગલે દિવસે રલન છઠ્ઠે બધું બનાવી લેવાનું. પૂરી, લાપસી, થેપલા, શાક, ભાત, જે કંઈ હોય તે. અને બીજે દિવસે એ જ ઠંડુ જમવાનું.
અને સફાઈનું મહત્વ, ઘર, રસોડું એકદમ ચોખ્ખું રાખવાનું.
પૂજા કેવી રીતે થાય?
લોકો મંદિરે જાય અથવા ઘરે પણ પૂજા કરે. માને નીમના પાન ચઢાવે, લીંબુ, ફૂલ, ધૂપ દીપ કરે, લોટના દીવા પણ કરે ઘણા, અને ઠંડા ભોજનનો નૈવેદ્ય ધરાવે.
ઉપવાસ પણ રાખે ને ઘણા લોકો?
હા, ઘણા તો નિર્જળ ઉપવાસ પણ રાખે, ખાસ કરીને પોતાના બાળકોના સારા સ્વાસ્થ્ય માટે, એમને ઓરી અછબડા જેવા રોગો ન થાય એ માટે પ્રાર્થના કરે.
આ બધી પરંપરાઓ, કથા સાંભળવી, એનું મહત્વ ખાલી ધાર્મિક જ નથી, પણ એમાં આરોગ્યનો સંદેશ પણ છે.
ચોક્કસ. આપણી સંસ્કૃતિ તો જળવાય જ છે, પણ સાથે સાથે સ્વચ્છતા કેટલી જરૂરી છે, ઋતુ પ્રમાણે ઠંડો ખોરાક ક્યારેક શરીરને આરામ આપે છે, એ બધું સમજાય છે.
અને માનસિક શાંતિ મળે, ઘરમાં એક પોઝિટિવ વાતાવરણ બને.
બિલકુલ. માં શીતળાની કૃપાથી પરિવાર નિરોગી રહે, સુખી રહે એવી શ્રદ્ધા છે.
તો આજે આપણે મા શીતળાના ચરણોમાં વંદન કરીએ, પ્રાર્થના કરીએ કે સૌના ઘરમાં માની કૃપાથી શીતળતા, આરોગ્ય, સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે.
અને આ કથાનો જે સાર છે, સ્વચ્છતા, શ્રદ્ધા, ઠંડક રાખવી, સહનશીલતા, એ આપણે જીવનમાં ઉતારીએ.
સાચી વાત. અને એક વિચાર એ પણ આવે કે આ જૂની પરંપરાઓ આજે પણ કેટલી સાચી અને ઉપયોગી છે, ખાસ કરીને જાહેર આરોગ્યની દૃષ્ટિએ.
જય શીતલા માતાજી.
આવા જ ભક્તિમય અને માહિતીસભર કાર્યક્રમો સાંભળતા રહેવા માટે અમારા પોડકાસ્ટને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શીતલા માતાજી.